હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે અમે જઈએ છીએ મેરેજમાં. કૃપાલીબેનનો આજે જાન આવવાની છે તો જઈએ છીએ અને અજયની મામેરામાં બેસવાના છે, મામા છે તો તો ચાલો ફટાફટ જઈએ. તો ચાલો ફટાફટ જઈએ અને ત્યાં જઈને મળીએ. થઈ ગયું છે બહુ મોડું, તો ચાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો જો કૃપાલી માટે ગિફ્ટ લીધી છે અને મામેરામાં અત્યારે મેકવાનું છે, તો મામેરા વધાવે છે. ચાલો જઈએ.
ભદ્રાશ્વમતિરે શ્રૂયતમ દેવાનાધુરાતિર્ભિનો નિવર્તતમ દેવા સ્વસ્તે સ્તુયા વિનાશખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા.
ઝૂમ કર.
ફાડીને કરો મારી બેન. હા, વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વામ ચ સ્વસ્તિમ બ્રુવંતુ નઃ.
સેજ ઉપર લઈ લે, એવું લાગે. સેજ પાછું લઈ લે.
ચોખા લ્યો બેન અને વધાવી લ્યો.
સેજ પાછું ખેંચી લે.
હા, ગેડા મોટા કરાવી દો. લ્યો ખાંડ હાથમાં આપતા જાઓ. લ્યો ભાઈ, હાથમાં લેતા જાઓ.
હાડી નહીં રાખી.
જો આમાં છે રામ રે, જો બે શિલ્પા બે જો ને.
હાલો. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતે પ્રચોદયાત. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્જજતલાઃ
હવે
નવરા નથી એમ.
સ્થિરૈરંગે પૃષ્ઠ મોઢા કરાવો બેન, ચુંદડી છેડે લઈ લ્યો.
જો મામેરા વધાવે છે તો તમે બધા જો હું લાવ્યા છે ને ઈ જો કિરણબેન ગિફ્ટ લાવ્યા છે.
આપણું ગિફ્ટ વયું ગયું.
નો દેખાય. આ
લઈ લે ઊભા.
એને ખુરશી
સારું કર્યું હો.
હાલો બેન, થાળી લઈ લ્યો, કંકાવટી લઈ લ્યો. હાલો, કોણ આવવાનું ત્યાર પછી?
નાખી દીધું.
પૈસા ખા કરી દીધા.
ગજાડો છોકરો
નહીં આવે.
એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી
ઉતાર વિડીયો. હા દેખાય. હા
પ્રચોદયાત.
આલે પ્રિયાંશ.
અરે અરે માડી, દાદા આવે છે. દાદા સવિત દુરિતાનિ પરાશુવ જગભદ્રસસ્તનો બ્રવશે મહિ દેવહિતં સદાેન જગનમય જંત દેવાસ્થાનિ ધર્માણિ પ્રથમન્યાસન્ન
મેં નથી કીધું.
પણ આ બધા એમાં ને એમાં
એહનાકં મહિમાન સચંત યત્ર પૂર્વે સભ્યાઃ સંતિ દેવાઃ.
હું ક્યાં લેવા જાઉં?
અંદરથી લઈ લેવાની.
સાડી ક્યાં લેવા જાઉં?
લેવી એટલે લ્યો તમ તારે. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ. બધા વીણી લીધા તમે પણ. કરાવો ગયડું મોટું કરાવો બેન, કરાવો ગયડા મોટા કરાવી દ્યો. હાલો ભાઈ, ઉભા થઈને મામેરું આપી દ્યો બાપા. ત્યાર પછી કોણ બેન આવવાનું?
હાલો આ બાજુ જોજો, હાલો આ સાઈડ જોજો.
પૈસા તો પડે.
નીચે બે તો બેસી જાઓ.
હરે ઓમ મહાભદ્રમ કારણે.
પ્રેમપરામાં
ગ્લાસ કે લોટો ભરી
આ ચુંદડી આપો તો.
દંતુંડાય ધીમહિ તન્નો.
ચાલુ રાખો, ચાલુ રાખો.
ચાલુ રાખો. બાકી છે કોઈ હવે? નહીં ને? શ્વેતવાર કલ્પે અદ્યસ્મિન દિને હે કડોયા અને મામેરા અર્પણ કરી તેને શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. નીચે જલ પધરાવી દ્યો, પધરાવી દ્યો નીચે જલ. પગે લાગીને થઈ જવું બા.
ના એ બધા
દક્ષિણા લઈને આમાં મુકતા ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. થોડાક એવા ચોખા લઈ વધાવો, ગેળું મોઢું કરાવી દો. માનઃ સચંત યત્ર પૂર્વે સદ્યાઃ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભ્રજત્રાઃ સ્થિરૈરંગે દૃષ્ટર્વાઘૂસસ્તનો. હાલો હવે કોઈ
તો જો અમારા દેવરજી આવી ગયા છે લગ્નમાં. હેલો દેવરજી, હેલો.
હું આવી ગઈ.
હાલો હેલો દેવરજી, હેલો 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 હેલો. હાલો હવે જાય છીએ અમે હામૈયામાં, તો ચાલો જઈએ. જો છોકરીઓ હામૈયા માટે થઈ ગયું છે તૈયાર. હાય છોકરીઓ.
તો ફ્રેન્ડ્સ, જો હવે અહીંયા વરઘોડો આવી ગયો છે અને અમે બધા સરસ મજાના તૈયાર થઈ અને જઈએ છીએ સામૈયામાં. અને અહીંયા ડીજે પણ આવી ગયું છે, આપણે રુદ્ર ડીજે છે. અને જો અહીંયા વરરાજાના ભાઈબંધ સરસ મજાના ડાન્સ કરે છે. અને અહીંયા છે આપણા જમાઈ રાજા એટલે કે વરરાજા. અને આપણે જો સામે લીધું છે પલક અને માનસીએ. તો જો સરસ મજાના એ પણ તૈયાર થયા છે. અને હવે જો અહીંયા કરશે ચાંદલો, તો જો ગોરદાદા સમજાવે છે. તો ફ્રેન્ડ, જો હવે અત્યારે દુલ્હનની જોરદાર ધમાકેદાર એન્ટ્રી થાય છે, એ પણ બુલેટમાંથી. અને એમના મોટા ભાઈ અત્યારે લઈને આવે છે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આવવાની છે બહુ જ મજા. તો ફ્રેન્ડ્સ, જો હવે અહીંયા કપલ ઊભા છે, કૃપાલી અને આશીષ. અને હવે અહીંયા બ્રાઇડલ એન્ટ્રી ડાન્સ ચાલુ થઈ ગયો છે. તો કૃપાલીબેન સરસ મજાનો કરે છે ડાન્સ, તો તમે જુઓ. અને હવે જો કૃપાલીબેન આપણા જમાઈ રાજાની આશીષની નજર ઉતારે છે અને એ પણ પૈસાથી. તમે જુઓ, સરસ મજાના લાગે છે, ક્યુટ કપલ લાગે છે બંને. અને હવે બધા લોકો મસ્ત મજાનો ડાન્સ કરશે.
જો હામૈયામાંથી બધા પાછા આવતા રહ્યા છીએ. હવે જો રાસ દાંડિયા રાસ જોઈ જોઈને અમે બધા પાછા વી આવ્યા. રાસ લીધા નહીં પણ જોયા કા, કપલ ડાન્સ જોયો કા, મસ્ત હતો ને? હવે જો આ શેરી આખી ભરાઈ ગઈ છે અને આવ્યા છે બધા હવે ઘરે પાછા.
દયા બેન ને બરકો ને એટલે
ચાલો વરાજાને આપો હાર.
એટલે આપણો છોકરા હખણા નો.
બે ઉપર હાથ રાખો એટલે ફોટો આવી જાય. અને પછી રમેશભાઈ
તમારું હવે લેડીઝ વિભાગ જમવા બેસી ગયા છે, બાઈઓ જો બધી બેસી ગઈ છે. તો ચાલો આપણે પણ પ્લેટ લઈ લઈએ અને જમી લઈએ.
તો અત્યારે અમે હવે ઉયેવા છીએ જમવા.
જમવા આવી ગયા છીએ. ચાલો જો અમે એટલા બધા બેઠા છીએ જમવા અને આવી થાળી છે, થોડુંક મેં ખાઈ લીધું છે, થોડુંક બાકી છે.
તો જમવામાં શું શું છે આગળ આરતી કે?
જમવામાં દાળ ભાત શાક રોટલી સંભારો ભજીયા ચટણી બધું છે.
જો અત્યારે બધા જમીન તો વયા ગયા છે ઘરે.
યુવાનશી
કેટલો કેટલો માણસ જમ્યું છે વીરુ?
હા, હજાર માણસ.
હજાર માણસ જમ્યું છે. ઓહો હો, હજાર માણાનું રસોડું થઈ ગયું.
હવે જાય છે વરઘોડિયા જમવા. તો ચાલો હવે એ જમી આવે ને અહીંયા અમારે મંડપમાં બધો કરિયાવર છે એ ગોઠવવાનો છે, તો અમે ગોઠવી લઈએ. ફ્રેન્ડ્સ જો હવે આ કરિયાવર અહીંયા બધો ગોઠવી દીધો છે સરસ મજાનો. તો બધા જો સરસ મજાનો ગોઠવી દીધો છે. અહીંયા છે કપડાં ને એવું બધું.
જો આમ ઊભી
હા, લઈ લ્યો, બેને લઈ લ્યો.
એ નથી. હા, અહીંયા જો ટી શર્ટ પહેર્યું.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છીએ ઘરે અને અત્યારે જો જમી કરીને થઈ ગયા છીએ ફ્રી અને હાવ થાકી ગયા છીએ અને કૃપાલીબેન પણ એના સસરાને ત્યાં પહોંચી ગયા છે. તો ચાલો હવે આજનો વિડીયો અહીંયા જ રાખીએ. અને આજે કૃપાલીબેનના મેરેજ હતા, તો મેરેજ તમને કેવા લાગ્યા જરૂરથી જરૂર જણાવજો. વિડીયોમાં લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને વિડીયોમાં કમેન્ટ કરજો. અને જો નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી ટાટા બાય બાય, જય માતાજી.